ઓફિસની અંદર 15-15 વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે? ક્લાસ 2 અધિકારીઓ. માત્ર ટેબલ બદલાય છે, દૂધે ધોયેલા છે એટલે બદલાય છે. એસીબી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે. શરમ તમને આવવી જોઈએ. અમારા સામાન્ય પરિવારના ઘરે ખાતર પાડવાનું કામ તમે કરો છો. જેને ત્યાં અમારે માત્ર 2 મહિનાનું બિલ આવતું હતું, અત્યારે માત્ર 5 દિવસમાં એટલું રિચાર્જ ખાલી થઈ જાય. જવાબ છે તમારી પાસે? અમારે ચોરી નથી કરવી. અમારું જે જૂનું meter હતું એ meter એમનામ રહેવા દો. આ smartmeter અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ. અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે સાહેબ. જે લોકો નહીં લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને, કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે, 10,000 રૂપિયા દંડ થશે. હવે આ ઓફિસમાં smartmeter નથી. તમને શંકા ગઈ કે ગ્રાહકો ચોરી કરે છે એટલે તમે smartmeter લઈ આવ્યા. ક્યાંક ને ક્યાંક શંકા ગઈ કે આમાં ચોરી થાય છે, પૂરતું બિલ આવતું નથી એટલે તમે smartmeter લાવ્યા. સાહેબ, તમારા કર્મચારીઓ ચોરી કરે છે, લોકોને લૂંટે છે. દર વર્ષે 15થી વધારે એસીબી થાય છે. એના માટે શું સ્માર્ટ એક્શન લેવાના? એના માટે નવી કોઈ યોજના લાવ્યા છો? તમારા કર્મચારી ટીસી મૂકવા જાય, વિડીયો બતાવું, 200-500 રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે છે. આ લોકોને ત્યાં મીટરના કનેક્શન, મીટરમાં ખરેખર વીજ પ્રોબ્લેમ હોય અને ત્યાં જમ્પર બળી ગયું હોય ને કામ કરવાના પૈસા માંગે છે. આ એસીબી થાય છે તો ખ્યાલ છે ને તમને? તો એ ચોરી કરતા હોય તો જ થાય કે ન થાય? હું શરમ આવે સાહેબ, હું વધારે કહીશ ને, વ્યક્તિગત આક્ષેપ નથી કરતો. આ ઓફિસમાં મહિલાઓએ અભયમ બોલાવી પડી છે, એટલા દૂધે ધોયેલા તમારા કર્મચારીઓ 15-15 વર્ષથી. મહિલા એક મિનિટ, અરે એને હજી વધારાનો પરિચય આપું ભાઈ. તમે જો ગ્રાહકોને ચોર કહેતા હોય ને તો તમારો પરિચય આપું. પીજીવીસીએલ ના કર્મચારીઓ.
meter તો smartmeter નાખ્યું.
અરે એક મિનિટ, વાત પૂરી કરી લેવા દો. smartmeter ના નામે અમારા સામાન્ય પરિવારના ઘરે ખાતર પાડવાનું કામ તમે કરો સાહેબ. જેને ત્યાં અમારે માત્ર 2 મહિનાનું બિલ આવતું હતું, અત્યારે માત્ર 5 દિવસમાં એટલું રિચાર્જ ખાલી થઈ જાય. જવાબ છે તમારી પાસે?
પણ એ તો
એક સેકન્ડ, એક સેકન્ડ. આ વીજ
એને જે આગળના પૈસા બાકી હોય એના ભાગ્યા 180 દિવસ કરે.
અરે સાહેબ, હવે તમે આગળ એના બધાના જવાબ છે આપણી પાસે. આ મહિનાનું અરે ભાઈ, એક મિનિટ, આગળના પૈસા બાકી છે એ કેવી રીતે ખબર પડે? એ તમે લેબોરેટરી બોલાવ્યા છે? કસ્ટમર નથી આપ્યું. અને હજી આગળ કહું તમને, આ ઓફિસની અંદર 15-15 વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે? ક્લાસ 2 અધિકારીઓ. માત્ર ટેબલ બદલાય છે, દૂધે ધોયેલા છે એટલે બદલાય છે. એસીબી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે. શરમ તમને આવવી જોઈએ સાહેબ.
rajubhai.
આ વેપારી લોકો છે, એને પૂછ્યા વગર એના ઘરે બળજબરીપૂર્વક smartmeter લગાવી દેવાનું. એની અંદર ચિપ્સ આવે છે સાહેબ? smartmeter ની અંદર ચિપ્સ આવે છે, હા કે ના સાહેબ? ચિપ્સ લગાવો છો એની અંદર કે અમારા અહીંયા ચોરી થશે? અમારું આટલા લોકો પોતાનો પોતાનો કામ ધંધો બંધ કરીને આવા તડકામાં તમારી ઓફિસે આ બહેનો આવ્યા, ભાઈઓ આવ્યા, આ લોકો એટલા એટલા માટે આવ્યા છે, તમને હાથ જોડીને કહે છે અમારે ચોરી નથી કરવી.
છોકરાઓને ઘરે મૂકીને આવ્યા, સાસુ સસરાને ઘરે મૂકીને
અમારું જે જૂનું meter હતું એ meter એમનામ રહેવા દો, આ smartmeter અમારા ઘરેથી કાઢી જાવ સાહેબ. અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નહીં વધવા દે આ smartmeter. અમારા ઘરે કાંઈક ને કાંઈક આ સ્માર્ટ મીટરના નામે અત્યારે જે રિચાર્જ કરીએ છીએ ને સાહેબ, 1000 રૂપિયાનું રિચાર્જ કરે ને ત્રીજા દિવસે ખાલી થઈ ગયું હોય ને એવા ઘરો તો એસામાં જોરાવરનગરમાં કેટલાય દાખલા છે સાહેબ.
હા, પણ એવા કેસ આપણે જોઈ લઈશું.
શંકા છે,
બધે આ છે, તમે કેટલે જો છો સાહેબ?
એક મિનિટ, એક મિનિટ સાહેબ, અમને સાહેબ એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ સાહેબ, તમારી પાસે બળજબરીથી આ smartmeter લગાડવા આવો કોઈ હુકમ પણ નથી, તો તમે શા માટે આ સામાન્ય પરિવારને બળજબરી કરો સાહેબ?
અરે બધે લાગ્યા છે, રાજકોટમાં લાગ્યા છે, ગામડે.
તમારી પાસે એવો કોઈ ઓર્ડર છે બળજબરીથી લગાવો?
ફરજિયાત પરિપત્ર, ફરજિયાત લગાડવાનો પરિપત્ર તમે અડધી કલાકથી મંગાવ્યો, આવ્યો નથી સાહેબ.
બીજી વાત સાહેબ, જે લોકો નહીં લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને, કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે 10,000 રૂપિયા દંડ થશે તો આ મુદ્દે એક મિનિટ, તો આમ એક મિનિટ, તો આ મુદ્દે તમે શું કહો છો?
સાંભળજો,
દંડ થશે અને પોલીસને બોલાવશું આમ નહીં લગાવવા દઈએ તો?
એવી કોઈ વાત જ ના.
ઓકે, જે લોકોના ઘરે નથી લાગ્યા એ સ્પષ્ટતાથી કહી દેજો કે પોલીસ પણ નહીં આવે ને 10,000 રૂપિયા દંડે નહીં આવે, અધિક્ષક ઇજનેરે કીધું છે.
મિત્રો, હજી પણ જાણો, આ વિડીયોમાં ઘણી હકીકતો છે જે બહાર આવી છે. rajubhai કરપડાએ જે લોકોની સાથે રહીને અધિકારીને પ્રશ્ન પૂછ્યા છે, તેમાં અધિકારીએ શું કહ્યું છે તે પણ હજી જાણીએ rajubhai કરપડા પાસેથી.
હવે જેને લગાડ્યા સાહેબ, વારંવાર એક વાત કરીએ, હાથ જોડીને કહેતા હોય દંડવત કરી દે. તમે એમડી ને કયો, તમે એમડી ને કયો સાહેબ, ગ્રાહક છે એ ભગવાન છે, ધર્મ તો આ શીખવે છે.
તમે ખુરશીએ બેઠા છો એટલે
તમે ગ્રાહકો તમારા આંસુ પાડે છે ને તમે આ ગ્રાહકો માથે દબંગાઈ નાગાઈ શા માટે કરો સાહેબ? અમે નથી ઈચ્છતા કે તમે અમારા ઘરે meter લગાવો. શા માટે બળજબરી થાય છે? આવું તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ?
આ ઘર હોતો એ તમે કોઈને ખબર નથી ને એમને એમ નાખી ગયા છે આખા કંપની.
સાહેબ, આ એક વાતમાં જવાબ આપો, તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ? જવાબ આપો, હા કે ના? એક મિનિટ, અરે ભાઈ તમને સાહેબ કોઈ ફોર્સ કરે છે, હા કે ના?
તો આવે એલોટમેન્ટ તમારે ભાઈ meter લગાડવાના છે.
સાહેબ, નોટિફિકેશન અમને બતાવો. એમ અડધી કલાક થઈ એવું તમને કીધું કે નોટિફિકેશન બતાવો, તમને કોને ફોર્સ કર્યો બળજબરી પૂર્વક smartmeter લગાવો? આ નોટિફિકેશન તમે અડધા કલાકથી માણસને મોકલો, હજુ નથી આવ્યું.
હજી આવ્યું નથી.
શા માટે નથી આવતું સાહેબ?
ફાઇલમાં કેટલી વાર લાગે લાવતા?
સાહેબ, તમારી પાસે
સર્ક્યુલર તો આવી ગયો, તરત તો તરત નીકળી જવું
તમારી પાસે નોટિફિકેશન નથી સાહેબ.
ટાઈપ કરી નો હાલે, ઉપરથી આવ્યો છે ને.
સાહેબ, ગ્રાહક ઈચ્છતો જ નથી. શા માટે ગ્રાહકને હેરાન કરો? શા માટે? મેં તમને પહેલાય કહ્યું કે આજે ડીએલઆર ના કચેરી ખેડૂત આજે બાજે છે, તમારી હારે આ થશે, તમે હમણાં 6 મહિના 12 મહિના નિવૃત્ત થઈ જશો, પાછળના અધિકારીને કાયમ ઝઘડો આ તમે મૂકીને જાવ છો સાહેબ.
હજી ઘણા બધા બાકી.
હા, ભલે તો તમારે આમ
હા પણ સાહેબ, એવું એવું સાહેબ, સાહેબ
શાંતિથી જ્યાં સુધી ગ્રાહક અને કંપની સંતુષ્ટ નહીં હોય, ગ્રાહક સંતુષ્ટ નહીં હોય, કંપનીની સામે રોજ આંદોલન કરશે.
ગ્રાહક સંતુષ્ટ હોય એ તો જ અમારે
સાહેબ,
પણ નથી થતું.
આ અહીંયા આવ્યા શા માટે?
બધાને
ક્યારે
ચાલુ થઈ જાય.
પહેલી વાત એ સાહેબ, જ્યાં સુધી આ લોકો ન સમજે ત્યાં સુધી નવા તો અત્યારે બ્રેક છે ને.
અત્યારે અમારા સ્ટાફમાં, ઓફિસોમાં, ગવર્મેન્ટ ઓફિસમાં એમાં મળતા એટલે એના meter બગાયા જ આવે છે.
હા, અચ્છા, તો નગરપાલિકામાં લગાવ્યું?
સુરેન્દ્રનગર નગરપાલિકાને મંગાવ્યા.
નગરપાલિકાનો સાહેબ કેટલો બિલ બાકી છે એનું?
એક મિનિટ, સુરેન્દ્રનગર નગરપાલિકાનું meter મંગાવ્યું હોય એનું એક કોપી લાવો કે મંગાવી.
એવું ના હોય ભાઈ, સિંગલ હોય એમ.
સાહેબ, નથી મંગાવી, 150 કરોડ રૂપિયા બાકી આવે.
ઓકે, કેટલા વાગે લાગશે, કેટલા ટાઈમે, કેટલા સેકન્ડે, કઈ તારીખે નગર
150 કરોડ રૂપિયા બાકી, મૂરખ બનાવો છો સાહેબ બધાને તમે.
મિત્રો, આ વિડીયો હજી પણ કન્ટિન્યુ તમે જોયા કરજો, કારણ કે rajubhai કરપડાએ હજી બધી ઘણી સ્પષ્ટતા કરી છે. જ્યાં લોકોનો સાથ સહકાર છે તેનાથી rajubhai આટલી બધી મહેનત કરે છે અને ખરેખર જો સાચા લોકોની સાથે સાચા લોકો હોય છે તો આ એક નેતા ઘણું બધું કરી શકે છે. ખરેખર આ વિડીયોમાં જે છે તેની સાથે તમે સહેમત છો કે નહીં, ચોક્કસથી કોમેન્ટ કરજો. આ વિડીયોને લાઈક કરીને દરેક લોકોને શેર કરજો. હજી પણ જોઈએ rajubhai કરપડાએ શું કહ્યું છે.
ઘરે smartmeter નથી લગાવવા શા માટે? આમાં ક્યાંય ક્લિયરલી નથી લખ્યું.
આમાં ક્લિયર નથી કઈ, આમાં ક્લિયર તો છે નહીં સાહેબ.
અને ન લગાવે, ન લગાવે તો શું છે આમાં સાહેબ?
તમારે જ્યાં રાજપથ પત્ર છે, બરોબર છે, આમાં તો લખેલું જ છે ને, અમે નથી કહેતા.
ન લગાવશે તો એના માટે
હવે તમારે બહાર લાવ્યા, આ જ બોલે છે ને સાહેબ,
આમાં ન લગાવે તો શું છે? 10,000 નો દંડ છે.
આમાં કઈ નથી.
અચ્છા,
તો આ કઢાવી નાખો, હવે અમારે નથી જોતા.
આ લોકોને ત્યાં
આ તમારા પરિપત્રમાં છે, એના ઉપર અમે માનીએ એમ.
આ લોકોને ત્યાં બળજબરીથી લગાવી ગયા સાહેબ. ઉપર રજૂઆત કરો કે જ્યાં તમે ચોરી કરે છે એના પર લીગલી કાર્યવાહી કરો. અમારી છેલ્લી લાઈન સાહેબ, હાથ જોડીને કહીએ છીએ, smartmeter કાઢી નાખો, નહીતર અમે અમારો કામ ધંધો બંધ કરીને રોડ ઉપર ઉતરશું. smartmeter હટાવવામાં અમે પરિણામ નહીં મળે ત્યાં સુધી લડીશું. કારણ વગરના પોલીસ, તમે અધિકારીઓ અને અમે વેપારીઓ હોય, ખેડૂત હોય, સામાન્ય માણસો હોય, આ બધાનું ઘર્ષણ તમે ઈચ્છો છો થાય એવું સાહેબ? શાંતિથી ઘરે જાવ ને તમને શાંતિથી નીંદર આવે એવું ઈચ્છો છો ને? તો આ લોકોને રોડ ઉપર લાવવા જ તમારે, હા કે ના?
ગામ આખું રોડ ઉપર આવશે, અમે નહીં.
ન લાવતા હોય, ન લાવતા હોય તો આ meter કાઢી નાખો. આ લ્યો,
તો કઢાવી નાખો. આમાં ક્યાંય ફરજિયાત નથી, આમાં ફરજ
તમે એક
એક વાત ક્લિયર કરી દઉં સાહેબ, આ સિટીના લોકો આવ્યા છે, ભૂલે ચૂકે ગામડામાં જઈને ખેડૂતના ખેતરમાં ન લગાવતા હું તમને કહીશ, નહીતર હું તે દિવસે પર્સનલી સામે આવીશ.
ખેડૂતને લખાવાના જ નથી.
કેવી રીતે?
બરાબર ને?
વેપારી બધા ચોર, વેપારી ચોર.
વેપારી ચોર, વેપારી ચોર, આ બોલ્યા. ઉતાર્યું ને આ બધું. હા, વેપારી બધા.
હે? અરે, આ ઓફિસમાં જ smartmeter નથી.
આ પણ થ્રી ફેઝનું એલોટમેન્ટ હવે આવે છે એક બે દિવસમાં અને સોલાર છે. સોલારમાં અત્યારે અમે ક્યાંય
મિત્રો, તમારા દરેક વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક ઉપર આ વિડીયોની લિંક ચોક્કસથી શેર કરજો, કારણ કે દરેક લોકોને, ખાસ કરીને ગુજરાતના દરેક લોકોને ખ્યાલ આવે કે smartmeter લગાવવું જરૂરી છે કે નહીં, તેના વિશે શું માહિતી છે. આ rajubhaikarpada દ્વારા જે ઝુંબેશ ઉઠાવવામાં આવી છે, જે આંદોલન કરવામાં ચીમકી આપી છે, તે ખરેખર યોગ્ય છે કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી તમારું કોમેન્ટ કરજો. હવે મળશું કાલે એક નવા વીડિયો સાથે. રજા આપશો. ધન્યવાદ.